જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે દૂધીના પેડા સિદ્ધ કરવાના છે, તો જેના માટે દૂધી લીધી છે. તો હવે શું કરીએ, પહેલાં દૂધીને ધોઈને એની છાલ પહેલાં ઉતારી લઈએ. અને વૈષ્ણવ, દૂધી બને તો કૂણી જ લેવાની, કડક દૂધી આવે ને એ નહીં લેવાની. તો એ પહેલાં છાલ ઉતારીને એને ખમણી લેવાનું છે ને વચ્ચેનું સફેદ પાર્ટ હોય ને એ કાઢી નાખવાનું છે. તો મમ્મી દૂધી ખમણી રહ્યા છે. પછી દૂધીને ખમણી મેં જલમાં પલાળી દેવાનું છે, તરત જ એને સામગ્રીમાં નહીં વાપરવાનું. તો જલમાં પલાળીને કઢાઈમાં થોડું ઘી લેવાનું અને ઘી લઈને જે દૂધી આપણે ખમણીને રાખી છે એ આપણે એમાં સોતળવાની છે. દૂધીને પહેલાં ઘીમાં સોતળી લેવાની છે પહેલાં, કારણ કે એ દૂધી છે ને કાળી પડી જાય તરત જ, એટલે જો જલમાંથી એનો કાઢી લઈએ તો કડાસનો ભાગ બધો નીકળી જાય એટલા માટે. તો પહેલાં દૂધી સરખી સોતળાઈ જાય પછી આપણે એમાં દૂધ પધરાવીએ. તો વૈષ્ણવે મને કીધું છે કે મિલ્ક પાવડરમાંથી માવો કેવી રીતે સિદ્ધ કરાય, વૈષ્ણવ ચોક્કસ શેર કરીશ. બરફી કેવી રીતે કરાય એ બી શેર કરીશ. થોડુંક ખાલી સમય આપશો, એક એક કરીને બધી સામગ્રી આપ સાથે શેર કરીશ. કાજુવડા આપ સાથે સિદ્ધ કરવા શેર કરવાના છે એ પણ કરશું. તો અહીં શું છે કે મલાઈવાળું દૂધ લીધું છે, તો દૂધી ડૂબે એટલું આપણે અહીં દૂધ પધરાવી દેવાનું છે. અને પછી શું કરવાનું છે, આ સાકર છે, સાકર છે ને માપમાં અહીં સો ગ્રામ લીધી છે. સો ગ્રામ એટલે એક કપ. તો સાકર બી સાથે પધરાવી દેવાની. અને પછી હવે શું કરવાનું છે, સાકર હવે ઓગળે તો થોડીક વાર લાગે એને થવામાં. તો આવી રીતે થઈ જાય, ટેક્સચર આપ જોઈ શકો છો, જે દૂધ આપણે પધરાવ્યો એનો માવો બન્યો છે. તો આપણે છે ને અહીંયા દૂધનો પાવડર જે બનાવ્યો છે એનો ઉપયોગ કરશું, કારણ કે આપણે દૂધીના પેડા સિદ્ધ કરવાના છે. તો આ આપણે શું કરીએ, જો નાની ચમચીનો માપ કહું તો છ ચમચી છે અને જો મોટી ચમચીનો માપ કહું તો ત્રણ ચમચી છે. તો એમાં દૂધ થોડુંક પધરાવીને એને ઘોળી લઈએ, કારણ કે જો સીધું પધરાવીએ તો ગાંઠા પડવાના ચાન્સીસ રહે. તો પહેલાં થોડુંક દૂધ પધરાવીને એને લિક્વિડ બનાવીને પછી આપણે દૂધીની જે મિશ્રણ કર્યું છે, દૂધીની જે આપણે પેડા સિદ્ધ કરી રહ્યા છે એમાં પધરાવી દઈશું. તો વૈષ્ણવે મને કીધું કે ઠાકોરજીની સામગ્રી પર કોઈની દ્રષ્ટિ ના પડવી જોઈએ. વૈષ્ણવ, આપની વાત એકદમ સાચી છે. તો વૈષ્ણવ, પહેલાં અમે સામગ્રી સિદ્ધ કરીને પ્રભુને ધરાવીએ છીએ, પછી જ હું આપ સાથે વિડીયો શેર કરું છું. તો તો એને આપણે સતત ચલાવતા રહીએ, ગેસને ધીમું જ રાખવાનું, એ ધ્યાન રાખવાનું છે વૈષ્ણવ, નહીં તો શું છે નીચેથી દાઝવાની બીક રહેશે. તો હવે આપણે શું કરીએ, અહીં બે ચમચી પહેલાં ઘી પધરાવીએ. પહેલાં આપણે બે ચમચી પધરાવેલું, હવે આપણે ફરીથી અહીં બે ચમચી ઘી પધરાવીએ. આમાં ઘીનો બહુ ઉપયોગ નથી કરવાનો, બહુ ઓછા ઘીમાં પેડા સિદ્ધ થઈ જાય. આપણે દૂધીની બરફી કરીએ છીએ, દૂધીનો હલવો કરાય છે, દૂધીનું ખી દૂધીની ખીર થાય છે. વૈષ્ણવ, આપણે દૂધીમાંથી તો કેટલી બધી સામગ્રી થાય છે. અને હવે જો ઉષ્ણકાલ આવ્યો છે તો દૂધી ઠંડી, તો એટલા માટે આપણે દૂધીની સામગ્રી શ્રી પ્રભુને ધરવામાં આવે છે. તો આપણે પન્નો, શરબત, ઘણી બધી સામગ્રીઓ શેર કરવાની છે આપ સાથે. તો વૈષ્ણવ, થોડોક સમય આપશો, એક એક કરીને બધી સામગ્રી આપ સાથે શેર કરીશ. અને વૈષ્ણવ, આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર કે આપ સૌને વિડીયો ગમે છે, આપ સૌને યુઝફુલ થાય છે, તો ખૂબ સારું લાગે છે. તો વૈષ્ણવ, જો આવી રીતે આપ જોઈ શકો છો લોહીયું અહીંયા છોડવા માંડ્યું છે. ગેસને ધીમું જ રાખવાનું હંમેશા ધ્યાન રાખવાનું છે, નહીં તો સામગ્રી દાઝવાની બીક રહે છે અને જેવી આપણે સામગ્રી જોઈએ એવી થતી નથી.
તો સતત એને ચલાવતા રહીએ. તો જો વૈષ્ણવ વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. તો અહીં ફરીથી એક ચમચી ઘી પધરાવશું. તો વૈષ્ણવ જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો વૈષ્ણવ જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે અને આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો અહીં આપ ટેક્સચર એનું જોઈ શકતા છો, ટેક્સચર એકદમ ઘટ્ટ થઈ ગયું છે, લોયું છોડવા માંડ્યું, ગોળો થવા માંડ્યો છે. તો અહીં સુગંધી માટે આપણે એલચીનો ભૂક્કો પધરાવી દઈએ. અહીં વન ફોર ચમચી એલચીનો ભૂક્કો પધરાવ્યો છે. વૈષ્ણવ અહીંયા છે ને મેં કાજુ બદામનો જે ભૂક્કો હોય એને મેં અંદર નથી પધરાવ્યો, જો આપને પધરાવવું તો પધરાવી શકો છો. તો આપણે જે દૂધનો પાવડર આમાં મિક્સ કર્યો ને, એડ કર્યો ને, એનાથી આમાં સુંદર માવો વધારે સુંદર સરસ થાય છે. તો કારણ કે આપણે પેડા બનાવવાના છે એટલા માટે. તો એનું ટેક્સચર જો કેટલું સુંદર થઈ ગયું છે, એકદમ માવા જેવું જ ટેક્સચર એનું થઈ ગયું છે. તો એકદમ ગોળો વળી ગયું છે, આપ અહીં જોઈ શકો છો, લોયું એકદમથી છોડી દીધું છે. આપણે ત્યાં સુધી એને ચલાવતા રહેવાનું છે, એકદમ કન્ટિન્યુ ચલાવવાનું, નહીં તો શું છે ઘી છૂટવા માંડે ને, આમાં જે આપણે ઘી પધરાવ્યું છે ઘી એકદમ છૂટવા માંડશે. ઘી છૂટવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. તો કન્ટિન્યુ આપણે એને ચલાવતા રહેવાનું છે. તો આમાંથી જો ઘી છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને લોયામાં લોયામાં થોડીક વાર ઠંડુ થવા દઈએ. તો વૈષ્ણવ આપ જો મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે, એકદમ ઠંડુ થઈ ગયું છે, એકદમ આપનું ટેક્સચર જો પેડાનું ટેક્સચર એકદમ થઈ ગયું. હવે શું કરીએ, થોડુંક હાથમાં ઘી લગાડીને આવી રીતે એના પેડાના નંગ આપણે એને વાળી લઈએ અને નંગ વાળીને આપ નાની મોટી સાઇઝ કરી શકો છો અને પછી વચ્ચે કાજુ અને બદામની સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર દૂધીના પેડા સિદ્ધ થઈ ગયા છે. શ્રી પ્રભુને આપણે ભોગ ધરી શકાય તેમ. તો વૈષ્ણવ આપ આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો વૈષ્ણવ અગર આપને કાંઈ ના સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.